ભુજની માનવજ્યોત સંસ્થા અને સખીવન સ્ટોપ દ્વારા છત્તીસગઢની મહિલાનું 3 વર્ષે પરિવાર સાથે મિલન. છત્તીસગઢમાં બલરામપુરની 60 વર્ષીય મહિલા સખીવન સ્ટોપ ભુજને મળી આવી હતી. તેને ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવી હતી. ત્યારબાદ માનવ જ્યોતના સામાજિક કાર્યકરે છત્તીસગઢ પોલીસની મદદ લઈ તેનું ઘર અને પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર મળતા જ પરિવારજનો ભુજ આવી પહોંચ્યા હતા. તેમના જણાવ્યા મુજબ પતિએ બીજા લગ્ન કરી લેતા આ મહિલાએ માનસિક સમતુલા ગુમાવી હતી અને છેલ્લા 3 વર્ષથી રખડતી ભટકતી રહી હતી અને પરિવારજનોએ તેને શોધતા રહ્યા હતા. તેનો મોટો દીકરો તેને તેડવા ભુજ આવી પહોંચ્યો હતો. આખરે રખડતી રઝળતી મહિલા સખી વન સ્ટોપ, માનવજ્યોત તથા છત્તીસગઢ પોલીસની મદદથી પોતાના પરિવાર સુધી પહોંચી છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, રફીક બાવા, સખી વન સ્ટોપ ભુજ કેન્દ્ર સંચાલિત મહેશ્વરી જિનલ સહભાગી બન્યા હતા.
છત્તીસગઢની એક મહિલા કે જેની ઉંમર 60 વર્ષ હતી, સખી વન સ્ટોપ ભુજને મળેલી. ત્યાર પછી એને સારવાર માટે માનસિક આરોગ્યની હોસ્પિટલમાં મોકલવામાં આવી. ત્યાં અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્માએ આ મહિલાને જોઈ અને એના ઘર શોધવાના પ્રયત્નો કર્યા અને સખી વન સ્ટોપ અને માનવ જ્યોતે સાથે મળી અને એ મહિલાનું ઘર શોધવાનું નક્કી કર્યું. છત્તીસગઢ પોલીસનો સંપર્ક કરતાં જ બલરામપુર વિસ્તારમાં આ મહિલાનું ઘર મળી આવ્યું. ત્યારે પરિવારજનોએ તરત જ ભુજ આવવા નક્કી કર્યું. આજે એનો મોટો પુત્ર ભુજ આવ્યો છે. એના જણાવ્યા મુજબ આ મહિલાના પતિ, એટલે આ જે તેડવા આવ્યો છે પુત્ર, એના પિતા એ બીજા લગ્ન કરી લેતા આ મહિલાને માનસિક સમતુલા મહિલાએ ગુમાવી હતી ને ત્યાર પછી એ રખડતી ભટકતી રહી હતી. આજે છેલ્લા 3 વર્ષથી આ મહિલા રખડતી ભટકતી છે અને છેલ્લે એ સખી વન સ્ટોપ મારફતે મળી આવી અને માનવજ્યોત અને સખી વન સ્ટોપની કામગીરીના કારણે આજે આ મહિલાનું ઘર શોધી કઢાયું છે. એમાં અમને છત્તીસગઢ પોલીસે ખૂબ જ મદદ કરી છે અને આજે એનો મોટો પુત્ર એને તેડવા આવ્યો છે અને આ મહિલા 3 વર્ષ પછી પોતાના જ્યારે ઘરે જઈ રહી છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે. આ કાર્યની અંદર સખી વન સ્ટોપ અને માનવજ્યોતની ઉમદા કામગીરી રહી, કારણ કે આવી મહિલા કે જે 60 વર્ષની ઉંમર છે અને ઘરથી તરછોડ લઈ એ કે એણે પતિએ એને તરછોડી એને બીજા લગ્ન કરી લીધા, એટલે એને આઘાત લાગ્યો કે મારા પતિએ બીજા લગ્ન કરી લીધા, હવે મારું શું થશે? અને એની ચિંતામાં એણે પોતાની માનસિક સમતુલા ગુમાવી બેઠી અને ત્યાર પછી એ ઘરેથી નીકળી ગઈ હતી. આજે 3 વર્ષ પછી એનો એના પુત્ર સાથે મેળાપ થયો છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે.